હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ તો જો થોડી થોડી મજા આવી ગઈ છે અને નાહી ધોઈને મસ્ત રીતના ફ્રેશ થઈ ગઈ છું. ને આ છે ને આજ તો છે ને શરદીમાં અને તાવમાં થોડું થોડું સારું છે, નકર કાલ તો છે ને હાર્દિકભાઈ વ્લોગ ચાલુ કર્યો હતો. વ્લોગ ચાલુ કરવાની ફેર નહોતી, હાર્દિકભાઈના વીડિયો નહોતા બનાવ્યા. હાર્દિક ને હાર્દિકભાઈ જો અમારે ભણવા જવાનું છે એટલે તૈયાર થઈ ગયા છે. અને વરસાદ એટલો બધો અંધારો છે ને જો આવવાનું ચાલુ થઈ ગયું છે, એટલે પછી આગળ પતરામાં સાટા પડશે ને એટલે છે ને આ પતરામાંથી છે ને કાંઈ સંભળાશે નહીં વિડીયોમાં. હાર્દિક, અમારે છે ને આ પતરામાં લોખંડના પતરા છે કે આમ, એટલે વરસાદ આવે ને એટલે કાંઈ સંભળાય જ નહીં. કોઈક બોલ હાર્દિક હારે કાંઈક કેવું હોય ને કાંઈક વાત કરવી ને તોય ન સંભળાય. બોલો, એટલો અવાજ આવે આ પતરામાંથી. જો વરસાદ કેવો અંધારો છે, હું તમને બતાવું. જો જો કેવો અંધારો છે વરસાદ, સાટા ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા ને અંધારે બહુ છે. ચાલુ થઈ ગયા ને સાટા?
હમ.
હાર્દિકભાઈ બહાર આંટો મારી આવ્યો. હાર્દિકભાઈ જો અમારે તૈયાર થઈ ગયા છે,
સતરા.
છત્રી લઈને જવાનું,
આઈ.
ભણવા જવાનો ટેમ છો. અને હાર્દિકભાઈ ને છે ને ભણવા જવાનો ટેમ છો અને વરસાદ ને આવવાનો ટેમ છો. જો કાલ તો વરસાદ એટલો હતો ને ફેમિલી, હે તો હાર્દિકભાઈ ને ભણવા નહોતું જવાનું.
મમ્મી,
બોલો, બંધ થાય તો એને મૂકવા જાવ ને કેમ મેકવા જાવ? કેટલો વરસાદ હતો બોલો. અને જો કેટલા વાગ્યા છે ખબર છે? જો અગિયાર ને ચુમ્માલીસ થઈ છે, બાર વાગે હાર્દિક ને જવાનું હોય ને જોઈએ અમારે હજી તો રમે છે. જો
રમતો ને તો અહીંયા આવીને થઈ જા.
તો છત્રી છે ને કાલ કાગડો કરી દીધી. બોલો એને દેખાય તો હાર્દિક?
ફૂટ ફૂટ જઈ ગયા હતા. દેખો,
હા, જો કાગડો કરી દીધી કાલ છત્રી એને,
આ જો ને હળિયા ભાંગી ગયા.
હળિયા ભાંગી ગયા.
જોઈ,
હાર્દિક તાર ભણવા જવાનો ટેમ છે ને વરસાદ જો આવી ગયો. જો તો સાટા પડવા માંડ્યા,
તો અડધી જ રહે છે, અડધી તો થઈ ગઈ, તાકડો થઈ ગઈ, તો હળિયા ભાંગી ના મુજે નહીં.
હમ સાટા આવવા માંડ્યા, દેખાય ને તમને? જો પડે છે. હાર્દિક,
હાય થઈ.
હાર્દિક ની છત્રી કાગડો થઈ ગઈ. બોલો જો હરખી દેખાય. જો
દેખો, મેરા ગિફ્ટ છે.
જો વરસાદ આવવા માંડ્યો ને જો સાટા કરવા માંડ્યા, સાટા કરે. હારો હાલો અંદર વહી આવો. હારો હાલો ફેમિલી, હાર્દિકભાઈ ને ભણવા જવાનું છે તો ટિફિન, પાણીની બોટલ એ બધું રેડી કરવાનું છે ને કરી નાખું હું પછી. હાર્દિક બાર વાગી ગયા હો.
હા, હું આટલે પગે લાગી.
હાર્દિકભાઈ બાર વાગી ગયા. હાર્દિકભાઈ જાય છે ભણવા આવે. જો માતાજીને પગે લાગે ને પછી મમ્મીને પગે લાગે. હાર્દિક? હા હારું હાલો ડોક્ટર પહેરો, હાલો ફટાફટ.
હવે પાણી બોટલ ભરી દે.
પાણીની બોટલ જો ડોક્ટરમાં નાખી દીધી મેં. ટીંગાડો હાલો ડોક્ટર. હવે નાસ્તાનો ડબ્બો લઈ લ્યો. નાસ્તા ઉતાવળ થઈ જાય એટલે પછી બધું ભૂલાવા મળે. હાર્દિક આ નાસ્તાનો ડબ્બો નથી લઈ જવાનો?
હા,
સાવી તાર પપ્પા નીચે વાટે ઊભા હો.
આઈ આમાં હું દીધું?
હા,
કાંઈ નથી, ખાલી છે, નીચેથી લેવાનો છે. કેમ કે આજ છે ને મિત્રો શનિવાર છે ને, એટલે છે ને સૂકો નાસ્તો લઈ જવાનો છે, એટલે એને બિસ્કીટ ને છે ને સેવડો લઈ જવાનો છે, એટલે એને ખાલી ડબ્બો દીધો મેં આજ.
ઓલો તો દે.
સારું હાલો, હાર્દિકભાઈ જાય છે.
ટાટા.
બપોરનો જમવા આવી ગયા છે, જો આવી ગયા છે. અને જો મારા હાટો છે ને ટિફિન લાવ્યા છે. જો કેમ કે છે ને મને મારા હાથનું ભાવતું નથી ને, એટલે જો એ બહારથી ટિફિન લાવ્યા છે. મને મારા હાથનું ભાવતું જ નથી હમણાં છે ને, અણશક્તિ આવી ગઈ છે હાવ, ને નથી રંધાતું, કાંઈ કામ નથી થતું, એટલે જો એ બહારથી ટિફિન લેતા આવ્યા છે. આપણે ખાવાનું છે હવે. ટિફિનમાં હું લાવ્યા ને તમને બતાવું હો. ટિફિનમાં હું હું ખાવાનું લાવ્યા છે એ બતાવું તમને. જો વાસણ લઈ લીધા છે, બેહી ગયા છે. તમારે નથી ખાવાનું? બેસી જાવ હાલો. હા લ્યો, સારું હાલો તમને બતાવું, બહાર કાઢું પેલા બધું. જમવામાં જો દાળ છે, ભાત છે, આ બધું પાર્સલ છે જે તોડવાનું છે. આમાં બટેકાનું શાક છે, આમાં છાશ છે જો. પછી આ છાશની બાટલી લાવ્યા છે ને આમાં એક ભાણું છે, બે ભાણા લાવ્યા છે, એક એનું ને એક મારું. કેમ કે છે ને મજા નથી ને એટલે કાંઈ રાંધ્યું નથી, બહારથી લાવ્યા છે ઈ. ને હાર્દિકભાઈ નાસ્તામાં એના શનિવાર છે ને એટલે સૂકો નાસ્તો લઈ ગયો છે. આગળ ત્રણ વાગશે ને એટલે એને પાછો રજા પડી જાય એટલે આવીને ખાઈ લે, એટલે બે ભાણા લેતા આવ્યા છે. તો જમવામાં આવી જાવ હાલો બધા જમવા. હાલો તમે આવી જાઓ, હાલો હાલો. ભૂખ નથી લાગી? એને મજા જેવું નથી કા? હારો હાલો જમી લઈએ. હાલો ફેમિલી, તો જો હવે છે ને બપોર પછી ખાઈ લીધું ને હાર્દિકના પપ્પા હુઈ ગયા છે અને છે ને હવે ચાર વાગી ગયા છે ને એ જો કામે નથી ગયા, એને મજા નથી, મજા બગડી ગઈ છે. ને આજ છે શનિવાર એટલે હાર્દિકભાઈને છે ને ચાર વાગે લેવા જવાનો હોય, એટલે એના પપ્પાને તો મજા નથી એટલે મારે લેવા જવાનો છે આજ હાર્દિકને. એટલે જો હું આગળ હાર્દિકને લેવા જાઉં ને એના પપ્પાને મજા નથી એટલે હુતા છે, નકર તો છે ને એ ગાડી લઈને લઈ આવે. રોજ એને જ હાર્દિકને લેવા જવાનો હોય, મૂકવા જવાનો હોય, પણ આજ એને મજા બગડી ગઈ છે બપોર પછીની, એટલે ઘરે રહી ગયા છે આજ, બપોર પછીના કામે નથી ગયા. ને હવે હું જાઉં છું હાર્દિકને લેવા. સારું હાલો હાર્દિકને લેવા જાઉં, લઈ આવું પછી મળીએ. સો હાર્દિકભાઈને લઈને વહી આવી છું ને હાર્દિકભાઈ જો અમારે આવી ગયા છે. હે હાર્દિક?
હા, મમ્મી કોટી મેં કાઢ નાખી.
હે
હા, મમ્મી પપ્પા કેમ ન લેવા આવ્યા? તું આવી?
હું એમ શું કે છે ને તાર પપ્પાને છે ને બપોર પછીની છે ને હાથ પગમાં તોયડું થવા મળી ને તાવ ને કળતર ને એવું બધું આવી ગયું છે, એટલે જો બપોર પછીના કામે નથી ગયા, હુતા જ છે.
હા,
જો એને મજા નથી, તાવ આવી ગયો. માન જો ફેમિલી છે ને એ મને માન સારું છું ને એ તો એને પપ્પા બીમાર પડી ગયા, જો એને તાવ આવી ગયો છે એટલે ઘરે છે.
જાગ્યા તો.
એટલે હાર્દિકભાઈ તમારે ખબર નથી પૂછવાની?
હા પપ્પા,
હે હુતા છે, પછી જાગે ને પછી પૂછી લેજે.
હુતા છે, થોડી હુવા દે હો.
ઓ
ત્યાં સુધી છે ને તું કપડાં બદલી નાખ, ફ્રેશ થઈ જા, જમી લે હો. જો હુતા છે, મજા બગડી ગઈ છે. હાલો ફેમિલી, હાર્દિકના પપ્પા જાગી ગયા છે, પણ હાર્દિકના પપ્પા જાગ્યા ને ત્યાં તો છે ને દી હાથમી ગયો, બોલો અંધારું થઈ ગયું. બોલો આમ જો બહાર તો જો કેવું અંધારું થઈ ગયું છે ને છે ને એ અંધારું થઈ ગયું છે. અને ફેમિલી છે ને પપ્પા દીકરો બે વાતું કરે છે, આપણે પૂછીએ ને શું વાતું કરો છો બે, જો વાતું કરે છે બે, કેમ કે લેવા નતા ગયા ને.
તમને શું શીખ્યો?
મજા નહોતી, તાવ આવી ગયો.
હવે પપ્પા તાવ આવી ગયો છે.
હા એ તો મને ખબર જ છે.
બપોરના ઉઠા,
મજા નહોતી એટલે.
બપોરના અગિયારે થઈ ગયા.
હા હાર્દિક કયું નો વાટ જોતો તો હાર્દિક?
હા
તો તારે શું કામ હતું કઈ મારું?
હે
હા, દવાખાને જઈ આવો.
દવાખાને હવે શું જાય કામ?
પછી લાઈટ થાય ને મારે જેમ રિપોર્ટ નો બાટલા નો ચડાવવું પડશે કા?
હા જઈ આવો. હાર્દિક ને કેટલું બધું થઈ ગયું હતું કાં, રિપોર્ટ કરાવ્યા હતા, બાટલા ચડાવ્યા હતા એમ પછી તમે.
દવા આપી હતી કડવી
હા તો
તો કાંઈ નહીં, હાર્દિકભાઈ કહેતા આપણે જઈ આવી. કાલ પાછો રવિવાર છે,
હા
બે ની છે.
બંધ છે અટાણમાં જઈ આવી કા.
હા
હાલો, તારે આવું છે મારે?
હા તમે છે ને દવાખાને જાઓ. તો ફેમિલી જો હાર્દિક ને હાર્દિક ના પપ્પા બે દવાખાને જવાના છે ને આપણે છે ને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, હાથ સાડા હાથ થઈ ગયા છે. તો હું રસોઈ બનાવી નાખું તો દવાખાનેથી જઈને વહી આવે, તો એને હાટું કંઈક બનાવી રાખી, કેમ કે તાવ આવ્યો છે એટલે રોટલો તો કંઈ ખવા હે નહીં, રોટલી બનાવી છે, ખીચડીને એવું બનાવવાનું છે. સારું હાલો, ને વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, તો મળીએ એક બીજા વિડીયો સાથે. ત્યાં લગન બધા મિત્રોને ટાટા. અને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સારું હાલો, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં લગન બધાને ટાટા.